BN news Gujarati દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી રમેશ પરમાર જંબુસરથી. બીએન ન્યૂઝ ચેનલનો વિશેષ પ્રતિભા વિશિષ્ટ કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત છે જંબુસર જેએમ શાહ કોલેજના આંગણે જંબુસર જેએમ શાહ કોલેજની વિદ્યાર્થીની, ફર્સ્ટ યરમાં અભ્યાસ કરી રહી છે. નામ છે એમનું ફાતિમાબેન. ફાતિમાબેન, તમારો પરિચય આપશો? આ પકડતા.
અસલામ વાલેકુમ. મારું નામ છે ગના ફાતિમા મોહમ્મદ રફી. હું સારોદ ગામથી આવું છું.
ખૂબ સરસ. આ બેન આપણી સાથે જોડાયેલા છે અને એમના ફાધર પણ છે અને જેઓ પણ સારા એવા, જેને કહી શકાય કે સારોદ પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકેની ભૂમિકા ભજવે છે. એચ ટાટ પરીક્ષા પાસ કરી છે અને આપણી સાથે એ વિશિષ્ટ પ્રતિભા વ્યક્તિ તરીકે એ પણ જોડાયા છે. શું નામ છે આપનું?
મોહમ્મદ રફીક ઇસ્માઇલ ગના, એસજાત આચાર્ય, સારોદ કુમાર, ગામ સારોદ, તાલુકા જંબુસર.
દર્શક મિત્રો, આપણે જેએમ શાહ કોલેજના આંગણે જોડાયા છે અને જેએમ શાહ કોલેજના આંગણે આપણા જેએમ શાહના કોલેજના જેને કર્ણધાર કહી શકાય એવા વિદ્વાન અને જેને કહી શકાય કે પ્રતિષ્ઠિત જેએમ શાહ કોલેજના પ્રિન્સિપાલ જે ડૉક્ટર આઈ એમ ભાણા પણ આપણી સાથે જોડાયેલા છે અને બીએન ન્યૂઝના વિશિષ્ટ પ્રતિભા વિશેષ કાર્યક્રમમાં આપણે જોડાયા છે. ત્યારે હું જણાવી દઉં કે Association of Muslim Professional Association of Muslim Professional એક ટ્રસ્ટ છે, એક ઓર્ગેનાઇઝેશન છે અને એ ટ્રસ્ટ દ્વારા આપણી સાથે આજે ફાતિમાબેન જોડાયેલા છે. એ ફાતિમાબેને એમાં એક્ઝામ આપેલી છે, પરીક્ષા આપેલી છે. સ્પર્ધાત્મક પરીક્ષાનો યુગ છે દર્શક મિત્રો, ટેકનોલોજી છે, માણસ યંત્રની સાથે જીવતો થયો છે અને યંત્ર યુગની અંદર માણસને જેમ મીરાબાઈએ કીધું છે કે મને રામ રમકડું જડ્યું હો જીરે મુને રામ રમકડું જડ્યું, એવી રીતે એકવીસમી સદીની અંદર આધુનિક યુગનો માણસ જ્યારે યંત્ર સાથે જોડાયો છે ત્યારે એને મોબાઈલ નામનું રમકડું મળી ગયું છે, મોબાઈલ નામનું રમકડું જડી ગયું છે અને મોબાઈલ યુગ સાથે જીવતો વ્યક્તિ અને એવા આધુનિક યુગની અંદર જંબુસર તાલુકાનું સારોદ ગામ અને સારોદ ગામમાં રહેતા ફાતિમાબેન આપણી સાથે જોડાયા છે અને ફાતિમાબેને આપણા દેશને, ગામને, તાલુકાને, જિલ્લાને અને જેએમ શાહ કોલેજને ગૌરવ અપાવે એવા પ્રકારનું જેને કહી શકાય કે કાર્ય કર્યું છે. એક્ઝામ લેવામાં આવે છે Muslim of sorry Association of Muslim Professional Trust દ્વારા અને એક્ઝામમાં બેને ભારતભરની અંદર તૃતીય ક્રમાંક મેળવ્યો છે અને આખા ભારત દેશમાં જેને કહી શકાય કે નામ રોશન કર્યું છે. મારું, તમારું અને ભારત દેશનું ગૌરવ કહી શકાય એવા બેન ફાતિમા આપણી સાથે જોડાયેલા છે. ફાતિમાબેનને પૂછીશું કે ફાતિમાબેન, આપ જ્યારે એક્ઝામમાં ત્રીજા નંબર પર આવ્યા છે, ભારતભરમાં ત્રીજા નંબર પર આપ પ્રાપ્તિ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, તો એ સિદ્ધિ કેવી રીતે પ્રાપ્ત કરી, શું હતું?
મેં આ એક્ઝામ માટે તૈયારી એએમપી વેબસાઇટ જે છે તેની ઉપર મુકાતા જે ક્વેશ્ચન પેપર્સ છે,
તમે જે એક્ઝામ આપી, તમારું જે ઓર્ગેનાઇઝેશન છે એની થોડી ડિટેલમાં માહિતી મેળવવા માગું છું.
જે ટ્રસ્ટ છે એ અમારી મુસ્લિમ સંસ્થા, જે મુસ્લિમ બાળકો જે છે તે જે ગરીબ છે એ લોકોને સારી રીતે ભણતર મળી શકે અને જે લોકો ટેલેન્ટવાળા સ્ટુડન્ટ્સ છે અને તે ભણી શક ટેલેન્ટ છે એમની પાસે પણ તે ભણી શકતા નથી, તો તેવા વિદ્યાર્થીઓને તેનું ટેલેન્ટ ઓળખીને પોતાની રીતે જે ટ્રસ્ટ છે તે સ્કોલરશીપ આપીને તેમને આગળ ભણાવવા માટે જોડાયેલું છે.
એટલે આ બેને એક્ઝામ આપી છે અને ગૌરવ કહી શકાય, ખરેખર કોમ્પિટિશન યુગ છે અને એમાં બેને એક્ઝામ આપી છે અને ત્રીજા નંબરનું સ્થાન હાંસલ કર્યું છે. તો ફાતિમાબેન, આપણે આ જે એક્ઝામ પ્રાપ્ત કરી, સિદ્ધિ મેળવી છે, એમાં કેવા કેવી રીતની તૈયારી, કેવી રીતના સિદ્ધિ મેળવી, મોબાઈલથી દૂર રહ્યા કે મોબાઈલના સહારે સિદ્ધિ મેળવી વગેરે વિશે આપને પૂછવા માગું છું.
ફિલહાલ પહેલાં તો મેં આ એક્ઝામની તૈયારી માટે સૌપ્રથમ તો જે એમપી એએમપી વેબસાઇટ છે એની ઉપર જે ક્વેશ્ચન પેપર્સ મુકાયેલા હતા તે ક્વેશ્ચન પેપર સોલ્વ કરેલા અને ત્યાર પછી જે પ્રીવિયસ એક્ઝામ પેપર્સ હતા એને મેં સોલ્વ કરેલા. અને હા, મોબાઈલનો મેં ઉપયોગ કરેલો છે, કેમ કે સોશિયલ મીડિયા પરથી મને ખૂબ જ માહિતી મળેલી છે, તો મેં એ મોબાઈલનો ઉપયોગ કરેલો હતો.
બેને દર્શક મિત્રો, આપણે જોઈએ છે કે લોકો જ્યારે રીલમાં મશગુલ હોય, ફેસબુક અને ટ્વીટમાં જ્યારે મશગુલ હોય અને યુવાનોની કારકિર્દી જ્યારે મોબાઈલના લીધે જોખમમાં મુકાતી હોય એવું પણ આપણે જોયું છે, પરંતુ આ બેને મોબાઈલનો સદુપયોગ કર્યો છે. એટલે ખરેખર આપણા દેશ માટે અને આપણા જે સારોદ ગામને જંબુસર તાલુકા માટે આ બેન પ્રેરણારૂપ કહી શકાય. ભવિષ્યમાં પરીક્ષાઓ આવનારી છે, પરીક્ષાનો માહોલ છે અને પરીક્ષાના માહોલમાં આ બેન પ્રેરણારૂપ બની શકે એટલા માટે આપણી બીએન ન્યૂઝ ચેનલમાં આપણે વિશેષ અતિથિ તરીકે બેનને બોલાવ્યા છે. તો બેન, તૈયારી કેવા પ્રકારની હતી અને ક્યાં એક્ઝામ આપી અને કેવી રીતે સફળતા મેળવી અને કેવા પ્રશ્નો હતા?
તૈયારી તો જે ટેલેન્ટ માટે મતલબ કે જનરલ નોલેજ હતું, ક્વેશ્ચન પેપર્સ લાઈક જેની અંદર ઇંગ્લિશ નોલેજ વધારે હતું, બહારનું નોલેજ વધારે હતું, એ બધું હતું. અને મેં એક્ઝામ આપી હતી આદર્શ ગર્લ્સ સ્કૂલ જંબુસરમાં. હા,
આદર્શ ગર્લ્સ સ્કૂલમાં જંબુસરમાં આપણે એક્ઝામ આપી હતી. આપ દસમું ધોરણ અને બારમું ધોરણ ભણ્યા અને આ એક્ઝામ જ્યારે આપી છે તો એક્ઝામમાં કયા કયા વિષયના પ્રશ્નો હતા, એમ કયા વિષયને લગતા?
એની અંદર વધારે પડતું તો જનરલ નોલેજ જ હતું કે બહાર કરંટ અફેર્સ અત્યારે શું છે, પહેલાં કેવું હતું, એવા જ નોલેજ હતા.
બરાબર.
અને ત્યાર પછી વધારે પડતું ઇંગ્લિશ ગ્રામર હતું, જેમાં ઇંગ્લિશ ગ્રામરમાં અમુક પેરેગ્રાફ આપેલા હતા, એની ઉપર અમને પોતાના ઓપિનિયન પૂછવામાં આવે કે તમે આના ઉપર શું કહેવા માંગો છો, તમારે પોતાના ઓપિનિયન આપવાના હતા.
એક્ઝામ આપણે આદર્શ ગર્લ્સ સ્કૂલમાં આપી. લગભગ ભારતભરમાં કેટલા વિદ્યાર્થીઓ હશે?
ભારતભરમાં પંચાવન હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ હતા, જેની અંદર પાંચસો ચોવીસ શહેરોમાંથી પંચાવન હજાર વિદ્યાર્થીઓ હતા, એની અંદર વીસ હજાર સ્ટુડન્ટ્સ એવા હતા કે જેમણે ઓફલાઈન એક્ઝામ આપી હતી, અરે ઓનલાઈન એક્ઝામ આપેલી હતી અને પાંત્રીસ હજાર વિદ્યાર્થીઓએ મારી જેમ ઓફલાઈન એક્ઝામ આપેલી હતી.
દર્શક મિત્રો, આ એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ દ્વારા ઓફલાઈન અને ઓનલાઈન પરીક્ષા લેવામાં આવે છે અને ભારતભરમાંથી પંચાવન હજાર વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી અને પાંચસો ને ચોવીસ શહેરોમાં એક્ઝામ લેવાઈ હતી અને એમાં આ બેને અણમોલ તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. ત્યાં આપણને ક્યાં મુલાકાત માટે બોલાયા હોય, આપણને કોઈ સન્માન આપ્યું હોય કે એવું તેવું કંઈ છે હમણાં?
ના, હજુ સુધી તો નહીં, પરંતુ જ્યારે એ લોકો રિઝલ્ટ આપવાના હતા એ પહેલાં મને ત્યાંના કોઓર્ડિનેટરનો કોલ આવેલો કે તમે આ લિંક સાથે જોડાઈ જજો, ત્યાં તમારું રિઝલ્ટ મુકાશે.
હમ બિલકુલ, ખૂબ સરસ. તો આ બાબતે બીજી પણ મુસ્લિમ સમાજની દીકરીઓ ભણી રહી છે. આધુનિક યુગ છે અને સ્ત્રી શિક્ષણની જ્યારે ભારત દેશ અને સરકાર પણ હિમાયત કરે છે ત્યારે હજુ પણ ગામડાઓમાં દીકરીઓ શિક્ષણથી વંચિત છે. દીકરીઓને શિક્ષણ આપવામાં આવતું નથી અને દીકરીઓને સાપનો ભાડો માનવામાં આવે છે. ત્યારે આ મુસ્લિમ સમાજ કહી શકાય, ઇસ્લામ સમાજ, લઘુમતી સમાજ કહી શકાય, એમાં શિક્ષણ રૂપે આ એક દીવાની જ્યોત સમાન કહી શકાય, પ્રેરણારૂપ કહી શકાય બેન, બરાબર? તો આપણને આ સિદ્ધિ મળી છે, તો આ બાબતે આપ સમાજને અને તમારી જેવી બીજી બહેનો જે છે સ્ત્રી શિક્ષણ મેળવે અને શિક્ષણના દ્વાર ખુલે એ બાબતે આપ શું કહેવા માગો છો અને શું સંદેશ આપવા માગો છો?
હું અત્યારની જનરેશનને એટલી જ કહેવા માગું છું કે ભલે પ્રયત્ન કરતા રહો, ભલે કેટલીક વાર એવું બને છે કે નિષ્ફળતા મળે છે, પણ હંમેશા પ્રયત્ન કરતા રહેવું જોઈએ. એકવાર તો સફળતા મળે જ છે. ભલે દરેક પ્રયત્ન પર સફળતા નથી મળતી, પરંતુ સફળતા મળવા પાછળનું રીઝન એ પ્રયત્ન જ હોય છે. So never give up give up and keep trying.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આ બેન ફાતિમા બેન આપણી સાથે હતા અને ફાતિમા બેન અત્યારે પણ એમનો સ્ટડી કરી રહ્યા છે, બરાબર? એવું કહેવાય છે કે નીલ આર્મસ્ટ્રોંગે જ્યારે ચંદ્રની ઉપર પગ મૂક્યો ત્યારે આપણા નાસા સંસ્થાની અંદર કામ કરતા ભારત દેશના સુનિતા વિલિયમ્સ, અને સુનિતા વિલિયમ્સ એ પાટણના ઝુલાસણ નામના ગામ ગામના છે અને પ્રાર્થનામાં જ્યારે બેન બેઠા હતા અને સમાચાર આવે કે નીલ આર્મસ્ટ્રોંગે ચંદ્ર પર પગ મૂક્યો છે, ત્યારે સુનિતા વિલિયમ્સને પ્રેરણા મળી કે હું પણ એક દિવસ અવકાશમાં જઈ, હું પણ એક દિવસ ચંદ્ર પર પગ મૂકીશ. એ રીતે આ બેને પણ જેને કહી શકાય કે અણમોલ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. બીજું પણ એક આપણા જંબુસર તાલુકાનું ગૌરવ છે, જે કિમોજ ગામના જે પપ્પુભાઈ દુબે અને એમના ભાઈની દીકરીએ પણ જેને કહી શકાય કે ભારતભરમાં પાયલોટની ટ્રેનિંગ લઈને એક શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કર્યું છે. બેન, અત્યારે આપ અહીંયા જેએમ શાહ કોલેજમાં સ્ટડી કરી રહ્યા છો, કયા ક્લાસમાં છો?
અત્યારે હું ફર્સ્ટ યર બીએ સ્ટુડન્ટ છું અને ગુજરાતી વિભાગ.
ગુજરાતી વિષય પસંદ કર્યો છે, તો હવે આપ આગળ શું કરવા માંગો છો અને આગળ આપનું ધ્યેય કેવું છે?
આગળ મારે ટીચિંગ લાઇનમાં જ વધવું છે અને મારે પ્રોફેસર બનવું છે.
ખૂબ સરસ. બેને વાત કરી કે મારે પ્રોફેસર બનવું છે, ટીચિંગ લાઇનમાં આગળ વધવું છે. એવું કહી શકાય કે કોઈ પણ માણસ જ્યારે જન્મે ને ત્યારે એવું કહી શકાય કે માછલી જ્યારે જન્મે ને ત્યારે એને પાણીમાં તરતા શીખવાડવા માટે કોઈના સહારાની જરૂર નથી. ચકલીના બચ્ચા જન્મે ત્યારે જ ઉડતા શીખી જાય છે, બરાબર? ગાયનું વાછરડું જ્યારે જન્મે ને ત્યારે દસથી પંદર મિનિટ એની મા વાલ કરે એટલે ચાલતું શીખી જાય. પરંતુ દર્શક મિત્રો, આ પૃથ્વી પર મનુષ્ય જ એવો છે કે એને હોકા યંત્રની જરૂર પડે છે, એને બીજાના સહારાની જરૂર પડે છે, માર્ગદર્શનની જરૂર પડે છે. તો બેન, આપણને કોઈનું માર્ગદર્શન મળ્યું હોય, સહારો મળ્યો હોય, સપોર્ટ મળ્યો હોય, જેના દ્વારા આપણને જેને કહી શકાય કે આંગળી ચીંધવામાં આવી હોય, એવા કોઈ વ્યક્તિઓનો ફાળો આપણા જીવનમાં?
મારા માટે સૌથી વધારે માર્ગદર્શક એ મારા પેરેન્ટ્સ છે, મારા મમ્મી પપ્પા, કે જેઓ હંમેશા મને સપોર્ટ કરે છે. ભલે મેં ગમે તે ફિલ્ડમાં હોય, ગમે તે જગ્યાએ, તે મને હંમેશા સપોર્ટ કરે છે અને એ મારું સૌથી સપોર્ટ સિસ્ટમ એ મારા પેરેન્ટ્સ છે. અને ત્યારબાદ કહું તો મારા ફાધર, મારા ફોઈ અને મારા મામા, કે જે ત્રણેય શિક્ષકો છે, એમનો મને ખૂબ જ મારી લાઈફમાં લાભ મળે છે. ત્યારબાદ જે મારા પ્રાથમિક શાળાના શિક્ષકો હતા, મારા માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષકો હતા, મારી કોલેજના પ્રિન્સિપલ પાણા સાહેબ, કે જેમનો સિંહ ફાળો રહેલો છે.
ખૂબ સરસ. બહેનના જીવનમાં અનેક લોકોનો ફાળો છે, પોતાના પેરેન્ટ્સ, કારણ કે ઘરમાંથી સહકાર મળવો, સમાજમાંથી સહકાર મળવો એ ખૂબ જરૂરી છે દર્શક મિત્રો. અને એમનું કુટુંબ જેને કહી શકાય કે શિક્ષણ સાથે જોડાયેલું છે. ફાતીબેનના ફાધર પણ આપણે પરિચય મેળવ્યો હતો. શું નામ કીધું આપણે?
મોહમ્મદ રફીક ઇસ્માઇલ ગના.
મોહમ્મદ રફીક ઇસ્માઇલ ગના આપણી સાથે ઉપસ્થિત છે અને મુસ્લિમ સમાજનું જેને કહી શકાય કે ગૌરવ કહી શકાય. બેને કહ્યું કે મારું ફેમિલી પણ શિક્ષણ સાથે જોડાયેલું છે, શિક્ષણ સાથે સંકળાયેલું છે અને એક સમાજને ઘડવાનું કામ કરે. કહેવાય ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, નિર્માણ ઓર પ્રલય ઉનકી ગોદ મેં પલતે હૈ. તો આ ફાતીબેનના પપ્પા પણ છે અને સારોદ પ્રાથમિક શાળાના એચ ટાટ એક શ્રેષ્ઠ શિક્ષક પણ છે. તો સાહેબ, આ બાબતે આપણી છોકરીને આપે કેવી રીતના પ્રેરણા મળી અને હવે સમાજની અંદર બીજી દીકરીઓને પણ શિક્ષણ મેળવવા માટે આપ કેવી રીતે હાકલ કરશો અને આ બાબતે આપ કેવી લાગણી અનુભવો છો, શું કહેવું છે?
સૌથી પહેલાં તો હું પરવરદિગારનો શુક્રગુજાર છું કે આખા ઇન્ડિયામાં એએમપી દ્વારા આયોજિત આજે નેશનલ ટેલેન્ટ સર્ચની પરીક્ષા છે, એમાં મારી દીકરીએ ત્રીજો ક્રમ મેળવ્યો છે. ત્યારબાદ હું આભારી છું કે અમારી દીકરીએ જ્યાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે સારોદ પ્રાથમિક કન્યા શાળામાં, એ સારોદ કન્યા શાળા એ અત્યારે પ્રધાનશ્રીની જે પીએમસી યોજના છે, પ્રધાનમંત્રી રાઇઝિંગ ઇન્ડિયા હેઠળ આખી ઇન્ડિયામાં ચૌદ હજાર પાંચસો સ્કૂલો પસંદ કરી છે. આપણા ગુજરાતમાં બસો બોતેર શાળાઓ પસંદ કરી છે. દરેક તાલુકામાં એક શાળા એવી પસંદ થાય તો એવી આપણી જંબુસર તાલુકાની પસંદગીરૂપ મોડલ શાળા તરીકે સારોદ કન્યા શાળા અત્યારે પસંદ થઈ છે અને તેમાં અમારી આ દીકરીએ આપણે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે, તો એ માટે હું પ્રાથમિક શિક્ષણ કન્યા શાળા સારોદના પરિવારનો હું આભારી છું. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ સારોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં મેળવ્યું, તો ત્યાં પણ એને જે વેગ મળ્યો છે એની કારકિર્દી વધવામાં, તો માધ્યમિક શિક્ષણ સારોદનો જે આચાર્ય સાહેબ શોએબ પટેલ સાહેબ અને એમના પરિવારનો પણ આભારી છું. ત્યાર પછી અત્યારે જે શિક્ષણ મેળવી રહી છે જે એમ શાહ કોલેજના માનનીય રિસ્પેક્ટેડ પ્રિન્સિપાલ સાહેબ એ અમારા જૂના પરિચયમાં છે કે તેઓ જ્યારે રાજપીપળા કોલેજના પ્રોફેસર હતા ત્યારે હું પણ નર્મદા જિલ્લામાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરતો હતો. તે વર્ષોથી અમે પરિચયમાં છે અને ખૂબ મારી દીકરી તો અહીંયા ખાલી એક સેમેસ્ટરથી જ અભ્યાસ કરે છે. ખૂબ ટૂંકા સમયમાં એને સારી એવી સફળતા મેળવી છે, જે કે અત્યારે કોલેજની સ્પર્ધા થઈ એને બેસ્ટ સ્પીકરનો એવોર્ડ મળ્યો છે. ત્યાર પછી ગઈકાલે પણ એફઆઈ બીએનું પહેલા સેમેસ્ટરનું રિઝલ્ટ આવ્યું, તેમાં પણ મારી દીકરીના પંચોતેર ટકા ડિસ્ટિંક્શન આવ્યું છે. અને આ ઈએમપી દ્વારા પરીક્ષા પણ એમના માર્ગદર્શન હેઠળ એમના એની હેઠળ આપી, તેમાં આખા ભારતમાં ત્રીજો નંબર આવ્યો છે. એટલે એ માટે પણ હું રિસ્પેક્ટેડ અમારા આદરણીય પ્રોફેસર ભાણા સાહેબ અને એમની આખી ટીમનો, એમના આખા પરિવારનો હું આભારી છું. ત્યાર પછી હું આભાર વ્યક્ત કરીશ કે એની મમ્મી અને એની જે બહેનો છે, કારણ કે હું તો એક શિક્ષક છું, સરકારી કર્મચારી છું, મને એટલો બધો સમય એમાં ના મળે. બીજું કે સામાજિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલો વ્યક્તિ છું, પણ એની જે મમ્મી છે ખાસ કરીને અને એની બહેનો છે, એનું જે ઘરકામ જે ફાતિમાના ભાગે આવે તે ઓછું આવવા દે છે અને બીજી બધી રીતે પણ એને ખૂબ હેલ્પફુલ થાય છે. આ સિવાય પણ આ જે મારી દીકરીએ જે સફળતા મેળવી છે એ માટે અમારા ગામના વડીલોએ, ગામના લોકોએ, અમારા રિશ્તેદારોએ, અમારા મિત્રોએ, શિક્ષક મિત્રોએ, જે કોઈએ પણ એને અભિનંદન પાઠવ્યા છે એ બધાનો હું અહીંયા જાહેરમાં આભાર વ્યક્ત કરું છું. Thank you.
આપણે જોયું કે સાહેબે પોતાની વાત કરી અને જે પ્રમાણે બહેનને પ્રેરણા મળી, સમાજને પ્રેરણા મળી. આપ એક પ્રાથમિક શાળાના શિક્ષક છો, એચ ટાટ તરીકેની ખૂબ સારી ભૂમિકા ભજવી રહ્યા છો, તો આપની દીકરીએ તો અણમોલ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો હજુ આપ સમાજ માટે, કારણ કે સમાજમાં ગામડામાં હજુ સ્ત્રી શિક્ષણ જોઈએ એટલું વિકસિત નથી, બહેનોમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે, તો આ બાબતે આપ શું કહેવા માગો છો? અને આપના દ્વારા આપણી દીકરીની કારકિર્દી બની છે, પરંતુ બીજી પણ દીકરીઓ અથવા બીજા દીકરાઓની કારકિર્દી બનશે અને કેવા પ્રકારનું આયોજન?
બિલકુલ. ખાસ કરીને મારું સારોદ ગામ અને અમારી સારોદ કન્યા શાળા માટે બીજા બધા ગામના લોકો માટે એક નમૂનારૂપ છે કે અત્યારે સારોદ કન્યા શાળામાં બસો અઠ્યાસી કન્યાઓ અભ્યાસ કરી રહી છે અને આ શાળામાંથી આગળ વધીને છોકરીઓએ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. ઘણી બધી છોકરીઓ ડૉક્ટર બની છે, એન્જિનિયર બની છે, ત્યાં સુધી કે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશમાં, કેનેડામાં, ઇંગ્લેન્ડમાં પણ ગઈ છે. અને આ દીકરીઓ માટે અને આવનારી પેઢી માટે મારું એક સજેશન છે છે કે અત્યારે તો આધુનિક યુગ છે, તમે ટેકનોલોજીનો યુગ છે, ઇન્ટરનેટ અને મોબાઈલનો યુગ છે અને એના બે પાસા છે. તમે મોબાઈલ, ટેકનોલોજી, ઇન્ટરનેટના દરેકના બે પાસા છે. તમે સારો ઉપયોગ કરો તો એના ફાયદા છે, તમે કારકિર્દી બનાવી શકો છો, અને ખરાબ ઉપયોગ કરો તો તમને નુકસાનકારક છે. તો તમારે સમયનો સદુપયોગ કરીને આ જે ટેકનોલોજી છે, જે રીતે ફાતિમાએ એની સમયનો સદુપયોગ કર્યો, ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, એનું જનરલ નોલેજ અને સ્પિરિચ્યુઅલ વધવા માટે એની જે એનો ઉપયોગ કર્યો છે. એટલે દરેક બાળકોએ, આવનારી પેઢીએ પણ આ ટેકનોલોજીનો સારા કામ માટે, કારણ કે તમે અભ્યાસ માટે ઉપયોગ કરશો તો પણ સમય તો પસાર થશે અને તમે સિરિયલ જોશો તો પણ સમય પસાર થશે. સમય તો પસાર થવાની વસ્તુ છે, થવાની જ છે. એના કરતાં આપણે આ બધી વસ્તુનો સારો ઉપયોગ તરીકે સારો ઉપયોગ કરવો જોઈએ એવું મારું સજેશન છે.
એક આદર્શ શિક્ષક તરીકે દર્શક મિત્રો આપણને બતાવ્યું કે ટેકનોલોજીનો સદુપયોગ કેવી રીતે કરવો, ટીવી પર સિરિયલ જોવી અને ટીવી પર બીજા કાર્યક્રમો જોવા, મોબાઈલમાં રીલ બનાવી અને મોબાઈલનો સદુપયોગ કરવો, એની વાત આપણને આ શિક્ષકશ્રીએ કરી. ત્યારબાદ દર્શક મિત્રો આપણે જણાવું કે પ્રથમ તો અમારી સાથે આ વિશેષ પ્રતિભા કાર્યક્રમની અંદર જેએમ શાહ કોલેજના વિદ્વાન કહી શકાય, ગુજરાતી સાહિત્યમાં જેના પેગડામાં અત્યારે આધુનિક યુગમાં હાલમાં કહીએ તો કોઈ પગ ન મૂકી શકે એવા પ્રકારનું સર્જન, એક પ્રકારના કર્તવ્યનિષ્ઠ અને સારી એવી જેએમ શાહ કોલેજને સફળતાના શિખરો સર કરનાર જેએમ શાહ કોલેજમાં સાહેબે પગ મૂક્યો ત્યાર પછી જે જેએમ શાહ કોલેજનો નકશો બદલાયો છે, જે ચિત્ર બદલાયું છે અને જે વિદ્યાર્થીઓએ કારકિર્દી મેળવી છે એવા અમારા ગુરુજી અમારી સાથે ડૉક્ટર ભાણા સાહેબ બિરાજમાન છે. પ્રથમ તો એ મારા ગુરુ છે એટલે એમના ચરણોમાં પણ હું ભાણા સાહેબના ચરણોમાં વંદન કરું છું અને સાહેબને પૂછીશું કે સાહેબ, આપણી કોલેજમાંથી આ છોકરી આટલી અણમોલ સિદ્ધિ પ્રાપ્ત કરી છે તો આ બાબતે આપ શું કહેવા માગો છો?
મારી કોલેજ અત્યારે ત્રીજી વાર રાષ્ટ્ર કક્ષાએ ચમકી રહી છે. આ પહેલાં અમને બેસ્ટ યુનિટનો એવોર્ડ રાષ્ટ્ર કક્ષાનો મળ્યો છે. એ પછી મને ભારત ગૌરવ એવોર્ડ મળ્યો. ત્યાર પછી એએમપી દ્વારા જ મને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આખા ગુજરાતમાંથી એકમાત્ર મારી પસંદગી થઈ. અને ત્યાર પછી અત્યારે આ ઘના ફાતિમાએ અમારી કોલેજને વળી પાછું રાષ્ટ્રીય કક્ષાએ નામ અપાવ્યું છે, જે અમારા માટે ગૌરવની ઘટના છે કે આજના યુગમાં એક દીકરી એ એ આખી સંસ્થાને આખા રાષ્ટ્ર કક્ષાએ એક જેને સન્માનની ભૂમિકા પર લાવીને અમને મોકલી આપ્યા છે.
ખૂબ સરસ સાહેબે કીધું કે જેએમ શાહ કોલેજની અંદર આ ફાતિમાબેન તો છે જ, એ સિવાય કોલેજે રાષ્ટ્ર કક્ષાએ ગુજરાત તો ખરું જ, પરંતુ નેશનલ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ અનેક એવોર્ડો પ્રાપ્ત કર્યા છે. સાહેબનું જેને કહી શકાય કે રાષ્ટ્રીય કક્ષાએ પણ સન્માન પ્રાપ્ત થયું છે. સાહેબ, આપ ગુજરાતીના વિદ્વાન છો, ખૂબ આનંદની વાત છે. તમારા મુખેથી ગુજરાતી સાહિત્યની કોઈ પંક્તિ સાંભળવી છે સાહેબ.
હવે ગુજરાતી સાહિત્યની કોઈ એક પંક્તિથી હું વાત કરું તો સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. એ એક અગત્યની વસ્તુ છે કે જ્યાં માણસ મહેનત કરે છે, સંઘર્ષ કરે છે, એને અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ બેને પણ ખૂબ મહેનત કરી છે અને એમને આ સિદ્ધિ મળી છે. એમણે એમના ગામને, એમના વાલીઓને, એમના શિક્ષકોને ગૌરવ અપાવ્યું છે, એ જ મહત્ત્વની બાબત છે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આ હતા જેને કહી શકાય કે જેએમ શાહ કોલેજના ડૉક્ટર અને વિદ્વાન પ્રિન્સિપાલ ભાણા સાહેબ. સાથે આપણી સાથે જોડાયા હતા ફાતિમાબેન અને ફાતિના ફાતિમાબેનના ફાધર સારોદ પ્રાથમિક શાળાના આચાર્ય. આપે જોયું કે આ બેને જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, બરાબર, અને સિદ્ધિ તેને જઈ વળે જે પરસેવે નાય. સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. દર્શક મિત્રો, આમાંથી મારી એક બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી વિનંતી છે કે આપણા દેશના, આપણા રાજ્યના અને આપણા તાલુકાના વિદ્યાર્થીઓ પ્રેરણા લે, સિદ્ધિઓ મેળવે, સફળતા મેળવે અને દેશ અને રાજ્યને ગૌરવ અપાવે. જોતા રહો B N news channel Gujarati. Cameraman Mukesh Vaghela સાથે રિપોર્ટર રમેશ પરમાર.